DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીએ પ્રેસ કોન્ફરન્સ યોજીને ભાજપના નેતાઓ અને સાંસદ સામે સવાલ ઉઠાવ્યા છે. ઋત્વિજ જોશીએ પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં તેઓએ જણાવ્યું હતું કે હવે તો રાજ્યના મુખ્યમંત્રી પણ કહે છે કે વડોદરાનો વિકાસ નથી થયો. સત્તાના નશામાં ભાજપના નેતાઓ ભાન ભૂલ્યા છે. જેમના ચપ્પલના ઠેકાણા નહોતા એ લોકો આજે અબજોપતિ થઈ ગયા છે. થોડા દિવસ પહેલા રાજ્યના મુખ્યમંત્રીએ વડોદરામાં કહ્યું કે વડોદરાનો વિકાસ કેમ અટકી ગયો છે અને વડોદરા વિકાસમાં કેમ પાછળ પડી ગયું છે. આ ઉપરાંત 2 દિવસ પહેલા ભાજપના પ્રદેશ પ્રમુખની હાજરીમાં એક સરપંચે ગામ સ્કૂલ ક્યારે બનશે તેવો સવાલ ઉઠાવ્યો હતો. ત્યારબાદ વડોદરાના પૂર્વ મેયર અને મહિલા ભાજપના રાષ્ટ્રીય કક્ષાના હોદ્દેદારે પણ વિકાસ તો ભાજપના નેતાનો થયો છે તેવું કહ્યું હતું. વડોદરા કોર્પોરેશનમાં કરોડો રૂપિયાના ટેન્ડરો પાસ થાય છે તો વડોદરા મહાનગર સેવા સદન છે કે મેવા સદન? સેવાના નામે છેલ્લા 25 વર્ષથી કોર્પોરેશનમાં ભાજપનું શાસન છે. ધારાસભ્યો અને સાંસદ પણ ભાજપના જ છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે વડોદરા કોર્પોરેશનમાં ભ્રષ્ટાચાર અપરંપાર છે. ભાજપના જે નેતાઓના ચપ્પલના ઠેકાણા ન હતા, થેલા લઈને ફરતા હતા, તેઓ આજે કરોડો અબજોપતિ થઈ ગયા. કેવી રીતે થયા? તમે એવું તો શું કરો છો? તમે ભ્રષ્ટાચાર કર્યો છે? ત્યારે વડોદરાની જનતાને વિનંતી છે કે હવે તમે જાગો. વડોદરાની પ્રજા શાણી છે. આ વખતે આ લોકોને પરચો બતાવશે.
આપણે સૌ જાણીએ છીએ કે થોડા દિવસ પહેલાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી સાહેબે વડોદરામાં જ્યારે મુલાકાત લીધી હતી ત્યારે એમને વાત કરી હતી કે વડોદરાનો વિકાસ કેમ અટકી ગયો છે, વડોદરા કેમ પાછળ રહી ગયું. અને 2 દિવસ પહેલાં જ્યારે ભાજપના પ્રદેશ અધ્યક્ષ વડોદરા હતા ત્યારે એમના કાર્યાલયના ઓપનિંગ વખતે એમના જ એક સરપંચે જ્યારે સવાલ ઉઠાયો કે ભાજપનું કાર્યાલય તો બની ગયું પણ સરકારી સ્કૂલ ક્યારે બનશે, જે સ્કૂલ છે જર્જરિત હાલતમાં છે. ત્યારે આજે ને ગઈકાલે જે વડોદરા શહેરના પૂર્વ મેયર અને જે મહિલા ભાજપમાં રાષ્ટ્રીય હોદ્દો ધરાવે એમને કાલે પ્રેસ કોન્ફરન્સ કરી ને વાત કરી કે વિકાસ વિકાસની જે બૂમો પાડે છે, ખરેખર વિકાસ ભાજપના નેતાઓનો થયો છે. આવું અમે નથી કહેતા, પણ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મેયર જેમને બીજેપીએ હમણાં સસ્પેન્ડ કર્યા છે, પણ એ મેયર હતા વડોદરા શહેરના અને રાષ્ટ્રીય હોદ્દો પણ ધરાવતા હતા. ત્યારે જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જ અંદર અંદર સવાલો થતા હોય અને રાજ્યના મુખ્યમંત્રી જાતે આવું બોલતા હોય, પ્રદેશના અધ્યક્ષ જ્યારે આવું બોલતા હોય કે જો મેં ધ્યાન આપ્યું હોત તો, એટલે એમને ધ્યાન ના આપ્યું. મુખ્યમંત્રીએ પણ સ્વીકાર્યું કે વડોદરાનો વિકાસ થયો નથી. તો આ વડોદરામાં કોર્પોરેશનમાં જે આ કરોડો રૂપિયાના જે કામો થાય છે, જે કરોડો રૂપિયાના ટેન્ડરો પાસ થાય છે, તો આ બધું ઓન પેપર થાય છે, એનો મતલબ એવું. અને જો ઓન પેપર થતું હોય તો વડોદરા મહાનગર સેવા સદન છે કે વડોદરા મહાનગર મેવા સદન છે? સેવાના નામે છેલ્લા 25 વર્ષથી આ કોર્પોરેશનમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. અહીંયા ધારાસભ્યો પણ એમના જીતે છે, સાંસદ પોતે પણ એમના જીતે છે. ગઈકાલે જે પૂર્વ મેયર ભાજપના જેમને સવાલો ઉઠાયા, એમને સાંસદ પર નહીં, આખી ભારતીય જનતા પાર્ટી પર જ સવાલ ઉઠાયા છે. અને કોંગ્રેસ પક્ષે પણ અગાઉ આ બધી વાતો કરેલી છે કે જે અત્યારે હાલમાં સાંસદ છે, ભલે પક્ષે એમને રિપીટ કર્યા, પરંતુ પ્રજા એમને રિપીટ નહીં કરે. એટલા માટે આવું કહું છું, કારણ કે 10 વર્ષ રહ્યા, બે ટર્મ એમની જે હતી, બે ટર્મમાં વડોદરા શહેર માટે એવા તો શું કામ કર્યા એમને કે આજે લોકો કહી શકે કે આ કામ અમને સાંસદે કર્યું છે. મને દુઃખ એ વાતનું થાય છે કે ટિકિટની રેસમાં આગળ રહ્યા અને ટિકિટ મળી ગઈ, પરંતુ આ વડોદરા શહેરમાં હરણી ખાતે જે બોટકાંડ થયો, જે 12 નિર્દોષ બાળકો, 2 શિક્ષકોએ જીવ ગુમાવ્યા, આજે મહિનાઓ થઈ ગયા, જ્યારે એમના પરિવાર ન્યાયની આશા રાખતા હતા ત્યારે વડોદરાના સાંસદ ચૂપ કેમ રહ્યા? વડોદરાના બીજેપીના નેતાઓ કેમ ના બોલ્યા? હમણાં થોડા સમય પહેલાં વોર્ડ નંબર 6માં, જ્યાંથી આ વડોદરાના સ્ટેન્ડિંગના ચેરમેન છે ચૂંટાયેલા કોર્પોરેટર તરીકે, ત્યાંથી રજૂઆત કરવા જે ચોખ્ખું પાણી પીવાનું નથી મળતું એની રજૂઆત કરવા માટે જે સુરુચિ સોસાયટીના રહીશો આવ્યા હતા અને ત્યાં એક ભાઈને ત્યાં એટેક આવ્યો અને એમને જીવ ગુમાવ્યો. આજે વડોદરા શહેરમાં ચોખ્ખું પાણી માટે લોકોને વલખા મારવા પડે. જ્યારે એ ભાઈ ગુજરી ગયા, એમના ઘરે હું, અમારા કોંગ્રેસના કાઉન્સિલરો એમને ત્યાં ગયા. બીજા દિવસે પણ અમે એમને ત્યાં અંતિમ ક્રિયા બધામાં અમે હાજર, એમના માટે અમે લડ્યા, બોલ્યા, પરંતુ ના સ્ટેન્ડિંગના ચેરમેન, ના શહેરના મેયર, ના વડોદરાના સાંસદ એક શબ્દ નથી બોલ્યા. જે પાણી માટે જે આપણી મૂળભૂત જરૂરિયાત છે, જીવન જરૂરિયાત છે, પાણી માટે તો લોકો પીવાની પરબ બનાવે, એક સેવાનું કામ છે. આજે આ વડોદરા શહેરમાં 25-25 વર્ષથી ભાજપનું શાસન છે, તો પણ બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી નથી મળતું, એના માટે કોઈ જીવ ગુમાવવો પડે. હરણી જેવા બોટકાંડમાં કોર્પોરેશનના ભ્રષ્ટાચારના પાપે આવું બોટકાંડ થયો, 12 નિર્દોષ નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યો. એ જે શાળાના સંચાલકો હતા, અમે લોકોએ લેખિત રજૂઆત કરી, આંદોલન કર્યા, તો પણ સંચાલકો સામે પણ આજ સુધી પગલાં લેવામાં આવ્યા નથી. અને એ પરિવારને આ લોકો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ મળવા પણ નથી જતા. એટલે સત્તાના નશામાં આ લોકો ભાન ભૂલ્યા છે. અને હવે આ વાત કોંગ્રેસ પક્ષ તરીકે, અમે વિપક્ષ તરીકે નથી કહેતા, પરંતુ ખુદ રાજ્યના મુખ્યમંત્રીએ કીધું કે વડોદરાનો વિકાસ નથી થયો. એમના પ્રદેશ પ્રમુખે બોલવું પડ્યું. ગઈકાલે પૂર્વ મેયર બોલ્યા કે આ વિકાસની જે બૂમો પાડે છે, ખરેખર વિકાસ વડોદરાની પ્રજાનો કે વડોદરા શહેરનો નથી થયો, પરંતુ ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો વિકાસ થયો છે, એવું એમના જ પૂર્વ મેયરે કાલે જાહેરમાં બોલવું પડ્યું. અને નારી શક્તિની વાતો કરે, ગઈકાલે જે બેન પૂર્વ મેયરે પ્રેસ કોન્ફરન્સ કરીને બોલ્યા, એ પોતે પણ શહેરના મેયર રહી ચૂક્યા છે અને એમને જે વાત કરી, એમને જે એમની રજૂઆત મૂકી પ્રેસ મીડિયાની સામે, અમે એમના પ્રશ્નો સાંભળ્યા અને એ પ્રશ્નો પ્રજાના પણ પ્રશ્નો છે કે આજે આટલા વર્ષોથી તમે વિચાર કરો કે આવતીકાલે ચૂંટણી, આ એક બે દિવસમાં ચૂંટણી જાહેર થવાની છે. હમણાં જે બજેટ મિટિંગ બાદ જે આ લોકોએ સંકલનમાં જે કરોડ રૂપિયાના કામો પાસ કર્યા છે, પ્રેસ કટિંગની વાત, જે કરોડ રૂપિયાના કામો પાસ કર્યા છે, એ કરોડ રૂપિયાના કામો જો આપણે જોઈએ તો આપણને આશ્ચર્ય થાય કે આ બધા કામો થયા છે. આજે સમાચાર પત્રમાં પણ આવ્યું કે 125 કરોડના 57 કામો મુકાયા અને જે કામોમાં લગભગ 32થી 34% વધુ ભાવ. હવે 6 બ્રિજના કામો ફરી આ લોકો શું કરે, સ્ટેન્ડિંગમાં કામ આવે, પછી એમાં રિજેક્ટ કરે, પછી એમના પક્ષની સંકલનમાં જાય, એમાં ભાવ વધારાનું નક્કી થાય, એમાં ખબર નહીં એમને શું મળતું હશે ભારતીય જનતા પાર્ટીને, કારણ કે બધું પક્ષના કાર્યાલયથી નક્કી થતું હોય છે. અને 32થી 34% શું તમારા ભાજપના સગાવાલા છે? જે પ્રજા વેરો ભરે છે, આ પૈસા ભાજપના નથી, પ્રજા વેરો ભરે છે અને એના ટેક્સના પૈસાથી આ બધા પૈસા કોર્પોરેશનની તિજોરીમાં આવે છે. તો પ્રજાલક્ષી કામ થવા જોઈએ. જે અટલ બ્રિજની ખામીયુક્ત ડિઝાઇન અને એવા ખામીયુક્ત ડિઝાઇનમાં જે કરોડો રૂપિયા 6 વર્ષે બ્રિજ બન્યો અને હવે બીજા નવા 6 બ્રિજ બનાવવાનું કારણ શું હોય છે કે ટ્રાફિકની સમસ્યાનું નિવારણ. પરંતુ આજે પણ આપણે જોઈએ છે કે આ વડોદરા શહેરમાં હાઈએસ્ટ ટ્રાફિક અટલ બ્રિજની નીચે છે. તમે પોલિટેકનિક કોલેજથી પંડ્યા બ્રિજથી આવો કે તમે આ બાજુથી ગેડા સર્કલથી આવો, આજે પણ એટલો ટ્રાફિક છે. તો તમે એવું બુદ્ધિપૂર્વકનું આયોજન કેમ ના કર્યું? અને જ્યારે ચૂંટણી જાહેર થવાની છે ત્યારે એમને ખબર પડી ગઈ કે ચૂંટણી જાહેર થવાની છે એટલે મોટા મોટા કરોડો રૂપિયાને કામોની જાહેરાત કરો. એટલે એમને આ જે કામો આપ્યા એમાં અટલાદરા માંજલપુર ઓવરબ્રિજનું કામ હોય, જે મોટા મોટા એમના જે કોન્ટ્રાક્ટરોને ટેન્ડરો પાસ કરે છે એમાં 46% વધુ ભાવ કોન્ટ્રાક્ટરને ચૂકી ફાયદો કરાવ્યો છે. તો એ કોન્ટ્રાક્ટરે મળતિયાઓ કોના છે? ભારતીય જનતા પાર્ટીને શું ફાયદો છે? આ બધા પ્રજા પ્રશ્ન પૂછે છે કે આ આટલા વધારે ભાવથી તમારા સગાવાલા થાય છે, આ પૈસા કોઈની પ્રાઇવેટ જાગીર છે, પ્રજાના વેરાના રૂપિયા છે, તમે કેમ પ્રજાને હિસાબ ના આપો? આજે નવલખી મેદાનમાં જે પતંગ ઉત્સવ થયો એમાં તમે વિચાર કરો કે જમણવારનો ચા કોફીને જમણવારનો ખર્ચો આ લોકો 1,05,000 અને એની અંદર નાસ્તાનો ખર્ચો 39,270. હવે આ બધા પૈસા કોના? ઓલરેડી કોર્પોરેશનમાં તમે એર કન્ડિશન ઓફિસમાં બેસીને જે ગાડીમાં પેટ્રોલ ડીઝલ બાળે છે, લાલ લાઇટવાળી ગાડીઓમાં ફરે છે અને ત્યાં જે ચા નાસ્તાના બિલો ભૂતકાળમાં પેપરમાં તમારા માધ્યમથી પ્રજાને ખબર પડી છે કે લાખો રૂપિયાના બિલ ચા નાસ્તાના. તો આ બધા પૈસા, આ બધા તાઇફા કોના માટે? આ પ્રજાના પૈસા તાઇફા થઈ રહ્યા છે. તો દરબાર ચોકડીથી રેલવેનો જે ઓવરબ્રિજ છે, આજે રેલવે કોનામાં આવે છે? કેન્દ્ર સરકારમાં આવે છે. વડોદરાના સાંસદ ધારે તો રેલવેને તમે વાત કરીને એ બ્રિજનું કામ પતાવી દીધું હોત. આજે એટલે એના માટે આટલી રાહ જોવાની? સાંસદ પોતે દિલ્હીમાં રેલવેમાં રજૂઆત કરે તો કેન્દ્ર સરકાર એ રેલવેનો બ્રિજ બની જાય.
પણ એ કામો પણ ગોકળ ગતિએ થાય છે. વડોદરામાં તમે વિચાર કરો કે પ્રજાને મૂર્ખ બનાવવા માટે જે રોડની ઉપર રોડ બનાવ્યા પછી કાર્પેટિંગ પર કાર્પેટિંગ, કાર્પેટિંગ પર, અહીંયા રોકસ્ટાર સર્કલથી આપણે જે નવી કોર્ટ બાજુ જઈએ છીએ, વોર્ડ નંબર 11ની કચેરી સુધી, ફરીથી આ લોકોએ 1.5 કરોડનો સિલિકોનનો ખર્ચો પાસ કર્યો આ બજેટની મિટિંગમાં. હમણાં ફરીથી રોડ બનેલો છે પણ એની પર ફરીથી સિલિકોન 1.5 કરોડનું, આજુબાજુના પેવર બ્લોક નાખીને ત્રણ ત્રણ વખત સારામાંના પેવર બ્લોક ઉખાડવાના અને ફરી નવા નાખવાના. એવું અહીંયા પણ દાંડિયા બજારનો આખો રોડ છે ત્યાં પણ આ જ થયું છે. વડોદરા શહેરના મોટાભાગના વિસ્તારોમાં આવું થયું છે. વાત એવી છે કે મોટી મોટી ભારતીય જનતા પાર્ટીને જે અત્યારે લોકસભાની ચૂંટણી આવે છે કે સાંસદને ફરી રિપીટ કર્યા, પણ એમને પ્રજા શું કામ વોટ આપે? તમે પ્રજાના રોડ રસ્તા માટે પ્રજાની શું રજૂઆત સાંભળી? તમે પ્રજાને ચોખ્ખું પાણી મળે બે ટાઈમનું એના માટે તમે શું વાત કરી? તમે આ નથી હરણી બોટકાંડમાં બોલ્યા, નથી જે વ્યક્તિ 6 નંબરમાં ગુજરી ગયા તો ચોખ્ખા પાણી માટે એમના માટે બોલ્યા. તો પ્રજાલક્ષી કામ કર્યા શું? આંતરરાષ્ટ્રીય એરપોર્ટની વાતો કરો છો, ડોમેસ્ટિક ફ્લાઇટો ઓછી થઈ ગઈ છે. જગ જાહેર વાત છે, જનરલ નોલેજની વાત છે કે ઇન્ટરનેશનલ એરપોર્ટ ક્યારે બને? જ્યારે રનવે હોય. શું આપણી પાસે એવો રનવે છે? વાતો તો મોટી મોટી કરી દેવાની, બોલતા પહેલા વિચારો તો ખરા. અને એવું તો તમે બુદ્ધિપૂર્વકનું આયોજન 25 વર્ષમાં ના કરી શક્યા. 10 વર્ષથી આ બેન સાંસદ છે, એના પહેલા ભાજપના સાંસદ હતા. ખુદ આ દેશના પ્રધાનમંત્રી 2014માં આ વડોદરા શહેરે ખોબે ખોબા ભરીને વોટ આપ્યા, ત્યારે મોદી સાહેબે કીધેલું હર નલ મેં જલ આએગા. સાહેબ, વડોદરા શહેરમાં બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી નથી મળતું. લખોટી ગબડે એવા રોડ બનાવીશું, માણસો લખોટીની જેમ ઉછળે એવા રોડ બનાવ્યા. આ વડોદરા શહેર મહારાજા સયાજીરાવ ગાયકવાડનું વડોદરા, એને આ લોકોએ નામ આપ્યું ખાડોદરા. અને હવે તો વડોદરા મહાનગર સેવા સદન નહીં પરંતુ મેવા સદન થઈ ગયું છે. ભ્રષ્ટાચાર અપરંપાર છે, ભ્રષ્ટાચારની કોઈ લિમિટ નથી રહી. અને જે ગઈકાલે પૂર્વ મેયર જે બોલ્યા, જેમણે બીજેપીએ સસ્પેન્ડ કર્યા સાચું બોલવા માટે, એમના પ્રશ્ન જે છે બધા વ્યાજબી છે કે વિકાસ કોનો થયો? વિકાસ વડોદરાનો થયો? ના. વિકાસ વડોદરાની પ્રજાનો થયો? ના. વિકાસ થયો કેટલાક ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો, જે વ્યક્તિગત વિકાસ થયો, જેના ચપ્પલ પહેરવાના ઠેકાણા ના હોય, થેલો લઈને ફરતા હતા, આજે કરોડપતિ અબજોપતિ થઈ ગયા. કેવી રીતે? એવું તો તમારી પાસે શું અલાદીનનો જાદુઈ ચિરાગ આવી ગયો? બતાવો પ્રજાને કે તમે એવો શું કામ ધંધો કરો છો? આ ભ્રષ્ટાચાર છે અને ભ્રષ્ટાચાર રૂપી જે વિકાસ છે આ વિકાસ નથી, કારણ કે પ્રજા તો ત્રાહિમામ થઈ ગઈ છે, પ્રજા કંટાળી ગઈ છે. આજે પણ રોડ રસ્તા ગટર પાણીની સમસ્યા હોય, બીજી કોઈ વાત જ ના હોય ને માટે મુખ્યમંત્રી, હું તો કહું છું કે કોર્પોરેશનનું બોર્ડ, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી તમે જે બોલ્યા, એમના પ્રદેશના પ્રમુખ તમે જે બોલ્યા, જો તમે બોલ્યા હોય તો તમે આ કોર્પોરેશન બોર્ડને દરખાસ્ત અને એ કરો, ખારીજ કરો.
સ્ટેન્ડિંગ હરણી બોટકાંડ જેવો બનાવ બન્યો, તમારે મોરબીમાં બ્રિજ તૂટ્યો હતો ત્યારે ત્યાં તમે સ્ટેન્ડિંગની આમની જે કમિટી હતી એને ડિઝોલ્વ કરી હતી, અહીંયા કેમ ના કરી? અહીં પણ આટલો મોટો બનાવ બની ગયો. અને જ્યારે મુખ્યમંત્રી બોલે, પ્રદેશ પ્રમુખ બોલે, એમના પૂર્વ મેયર બોલે, એમના સરપંચો બોલવાના શરૂ થઈ ગયા કે સરકારી શાળા નથી, ત્યારે આવી હાલત વડોદરાની હોય તો વડોદરાની પ્રજાને બે હાથ જોડીને વિનંતી કે હવે જાગો. અને ખરેખર આ લોકો જે પ્રજાને, ભોળી પ્રજાને જે આ લોકો મૂરખ બનાવવાનો પ્રયત્ન કરે છે, પણ વડોદરાની પ્રજા સાણી છે અને આ વખતે આ વડોદરાની પ્રજા આ લોકોને પરચો બતાવશે એવો અમને વિશ્વાસ છે. આપના માધ્યમથી શહેરના લોકોને આ જાગૃતતા લાવવા માટે અમે તો કોંગ્રેસ પક્ષ તરીકે આ બધા પ્રશ્નો ઉઠાવીએ છીએ, પરંતુ પ્રજાએ પણ જાગૃત થવાની જરૂર છે. કારણ કે આજે જે વેરો ભરે છે એનું વેરાનું આપણે શું માંગીએ છીએ? તમે શું કોઈ લક્ઝરિયસ ફેસિલિટી માંગીએ છીએ? ના, પાયાની સુવિધા અને રોડ રસ્તા ગટર પાણી આ લોકોએ આપવું જોઈએ. કોઈ ઉપકાર નથી, કોઈ અહેસાન નથી. મોટા મોટા હોર્ડિંગ માર્યા છે, ગેરંટી, સાહેબની ગેરંટી, આની ગેરંટી. સાહેબ, બે ટાઈમ પીવાના ચોખ્ખા પાણીની ગેરંટી ક્યારે આપશો આ વડોદરાને? તમે અહીંથી ચૂંટણી લડીને ગયા છો, આજે વડોદરા રાહ જુએ છે. તમે ગઈકાલે પેલા બેને કીધું કે વારાણસીનો વિકાસ થયો, વડોદરાનો ના થયો, એનું કારણ શું? એટલે આ બધા પ્રશ્નો છે જેના જવાબ ભારતીય જનતા પાર્ટી આપવા જોઈએ એવી અમારી માંગણી છે.
આજે પ્રેસ કોન્ફરન્સ કરી છે, આગળ શું સ્ટેન્ડ રહેશે? કારણ છે કે આ સ્ટેન્ડિંગમાં કામો તો પાસ થઈ ગયા છે, તમે ભ્રષ્ટાચારના આક્ષેપ લગાવી રહ્યા છો, તો આગળ શું?
હું તમને એ જ કહું છું કે ચૂંટણી